નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સરકારે ટેકાના ભાવ જાહેર કર્યા. એક ક્વિન્ટલ ઘઉંના બે હજાર બસો પંચોતેર રૂપિયા. ડાયમંડ એસોસિએશનની કસ્ટમ વિભાગને રજૂઆત કરાઈ. વિદેશોમાં પોલિશિંગ બાદ બચતી રફની ડ્યુટી પાંચ ટકાથી ઝીરો પોઈન્ટ પચીસ ટકા કરો. ચિતલદામાં બે હજાર સાતસો સત્યાવીસ ખેડૂતોને કૃષિ કીટનું વિતરણ કરાયું. કુલ રૂપિયા એકસો સત્તર પોઈન્ટ ઓગણચાળીસ લાખના ખર્ચે સાધનોનું વિતરણ કરાયું. આંબલિયારા ખાતે સવાસો જૂથ લિંબાચિયા સમાજ દ્વારા ચોવીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ગોંડલિયા મરચાની આવક શરૂ. ગોંડલ માર્કેટ યાર્ડમાં મરચાની પંચોતેર હજાર ભારીની આવક. યાર્ડની બંને બાજુ મરચા ભરેલા સોળસો જેટલા વાહનોની લાઇન જોવા મળી. બાયડ તાલુકાના આંબલિયારા ખાતે સવાસો જૂથ લિંબાચિયા સમાજ દ્વારા ચૌદમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. તો બાયડ તાલુકાના આંબલિયારા ખાતે સવાસો જૂથ લિંબાચિયા સમાજનો ચૌદમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં તેર નવયુગલે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો તેમજ સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આ ચૌદમો સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે. છેલ્લા વીસ પચીસ વર્ષથી સમૂહ યોજાય છે. વચ્ચે કોરોના હિસાબે બે ત્રણ વર્ષ બંધ રહ્યો અને સારી રીતે ઉજવાય છે. સમાજના માણસો આપણા સારી રીતે સાથ સહકાર, દાન ભેટ દરેક સારી રીતે આપે છે અને એમનો સહકાર મોટા સહકારના રહી અમે સારું એવું પણ આયોજન કરીએ છીએ. કોઈપણ જાતની કદાચ કોઈ તકલીફ રહી હોય તો એના માટે અમે સમાજને પણ માફી માગીએ છીએ કે ક્ષમા કરજો અને અમને દિવસે દિવસે સારામાં સારી ઉત્તેજના મળે અને હું પ્રોત્સાહન આપો, જેથી અમે સમાજના દીકરા દીકરીને સારી રીતે એમને લગ્ન પ્રસંગ ઉજવી શકીએ.
ગોંડલ માર્કેટિંગ યાર્ડ લાલ મરચા માટે દેશભરમાં પ્રખ્યાત છે. રવિવારે વહેલી સવારે માર્કેટિંગ યાર્ડમાં મરચાની આવક ચાલુ કરવામાં આવી હતી, જેમાં પાસઠ હજાર ભારીની આવક જોવા મળી હતી. યાર્ડની બંને બાજુ ત્રણ કિલોમીટરમાં સોળસો જેટલા વાહનોની લાઈનો લાગી હતી. તો રજીસ્ટ્રેશન વગર વાહનોની આવક શરૂ કરાઈ હતી, જેમાં મરચાની હરાજીમાં વીસ કિલોના મરચાના ભાવ એક હજારથી ચાર હજાર સુધીના બોલાયા હતા.
બીજી તરફ વાત કરીએ તો રેલવે તંત્ર દ્વારા રાજકોટ સોમનાથ રૂટ પર ઇલેક્ટ્રિફિકેશનની કામગીરી શરૂ કરીને સમયસર પૂર્ણ પણ કરી દેવામાં આવી હતી, પરંતુ કોઈપણ કારણોસર ટ્રેન ઇલેક્ટ્રિક એન્જિન સાથે દોડાવવામાં આવતી ન હતી. જો કે રવિવારે સાંજે રાજકોટથી સોમનાથ જતી લોકલ ટ્રેન ઇલેક્ટ્રિક એન્જિન સાથે દોડવામાં દોડાવવામાં આવતા મુસાફરોમાં હરખની હેલી જોવા મળી હતી. ઉમરપાડા તાલુકાના ચિતલદા ગામે આંતરરાષ્ટ્રીય મિલેટ્સ વર્ષની ઉજવણીના ભાગરૂપે કૃષિ મેળા સાથે તાલુકા કક્ષાનો કૃષિ કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બે હજાર સાતસો સત્યાવીસ ખેડૂત લાભાર્થીઓને કૃષિ કીટોનું વિતરણ કરાયું હતું. તેમજ એજીઆર ત્રણ યોજના અંતર્ગત તાડપત્રી, દવા છાંટવાના પંપ તથા અનાજ ઉપણવાના પંખા, ટ્રેક્ટર ખરીદી, ફાર્મ તેમજ મિકેનાઇઝેશનના વિવિધ ઓજારો, પાક સંગ્રહના સાધનો તેમજ સિંચાઈ માટે નિદર્શન કીટ, સ્માર્ટફોન સહાય, શેરડી ઉત્પાદક વધારવા માટે આમ લાભાર્થીઓને સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. વિદેશોમાં મોટી સાઇઝ હીરા કટ એન્ડ પોલિશ્ડ કર્યા બાદ પતલી સાઇઝની જે રફ ભારતમાં ઇમ્પોર્ટ કરવા થાય છે તેના પર લાગતી ઇમ્પોર્ટ ડ્યુટી પાંચની જગ્યાએ ઝીરો પોઈન્ટ પચીસ ટકા કરવા માટે સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા કસ્ટમ વિભાગને રજૂઆત કરાઈ છે. સામાન્ય રીતે વિદેશની રફની હરાજી કરતી કંપનીઓ દ્વારા રફની હરાજી કર્યા બાદ હીરા વેપારીઓ દ્વારા સુરત કે દેશના અન્ય શહેરોમાં રફની આયાત કરવામાં આવે છે, ત્યારે તેના પર ઝીરો પોઈન્ટ પચીસ ટકા ઇમ્પોર્ટ ડ્યુટી લાગે છે. ગુજરાતના ખેડૂતોને પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારે ચાર રવિ પાકના ટેકાના ભાવ જાહેર કર્યા છે. રવિ માર્કેટિંગ સિઝન બે હજાર ચોવીસ પચીસ માટે રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા ઘઉં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા બે હજાર બસો પંચોતેર, બાજરી પ્રતિ ક્વિન્ટલ રૂપિયા પચીસો, જુવાર હાઇબ્રિડ પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ત્રણ હજાર એકસો એંસી, જુવાર માલદંડી પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ત્રણ હજાર બસો પચીસ, જ્યારે મકાઈ માટે પ્રતિ ક્વિન્ટલ બે હજાર નેવુંના દરે લઘુત્તમ ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. સમાચારોમાં વાત કરીએ તો શહેરમાં ઉત્તર પૂર્વની દિશાથી છેલ્લા ત્રણ દિવસ દરમિયાન લઘુત્તમ પારો સાત ડિગ્રી જેટલો ગગડીને તેર ડિગ્રી નોંધાયો હતો, જેના કારણે વાતાવરણ ઠંડુગાર થઈ ગયું હતું. જ્યારે દિવસ દરમિયાન પણ ઠંડા પવનો ફૂંકાયા હતા, જેના કારણે દિવસ દરમિયાન ગરમીનું પ્રમાણ ઓછું રહ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ફેબ્રુઆરી મહિનાના અંતિમ અઠવાડિયા સુધી ઠંડા પવનો ફૂંકાતા ગરમીનો પારો ઓછો રહેવાની સંભાવના છે. અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, તો વાતાવરણમાં પલટાના કારણે ઘઉં, બટાકા, વરિયાળી જેવા પાકને નુકસાન થઈ શકે છે, જેને લઈ ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ગુજરાતના વાતાવરણમાં ભારે ફેરફારની શક્યતા આગાહીકાર અંબાલાલ પટેલની તોફાની આગાહી આવી ગઈ છે. હવામાન નિષ્ણાંતે ગુજરાતમાં પવનના તોફાનો, વંટોળ, દરિયા કિનારેના પવન, કમોસમી વરસાદની આગાહી કરી છે. જોઈએ આ અહેવાલમાં.
છવ્વીસ ફેબ્રુઆરીથી પંદર માર્ચ સુધી રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવશે.
ગુજરાતમાં એકથી પાંચ માર્ચ વચ્ચે પવન સાથે કમોસમી વરસાદ ત્રાટકી શકે છે. તો આ દિવસોમાં કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, અમદાવાદ, બનાસકાંઠામાં માવઠું પડી શકે છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે જે નવી આગાહી કરી છે તેનાથી તમે હચમચી જશો, કારણ કે ગુજરાત પર એકસાથે પવનના તોફાનો, આંધી, વંટોળ, દરિયા કિનારેના પવન, કમોસમી વરસાદ ત્રાટકશે. ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે અને આ પલટો લોકો માટે ભારે સાબિત થશે. હાલ સમગ્ર ગુજરાત ઠંડીના બાનમાં છે. ગુજરાતના અનેક શહેરોમાં સુસવાટાભર્યો પવન ફૂંકાઈ રહ્યો છે, તો દિવસે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આ સપ્તાહમાં ઠંડી, ગરમી કે વરસાદનું જોર વધશે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે છવ્વીસ ફેબ્રુઆરીથી પંદર માર્ચ સુધી ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવશે. રાજ્યના જુદા જુદા ભાગોમાં વાતાવરણ પલટાશે. જળદાય ગ્રહોના યોગો, ઉદય ગ્રહોના ફેરફાર અને પવનવાહક ગ્રહોની સ્થિતિના કારણે વાતાવરણ પલટાશે. તો સોમવારથી ગુજરાતમાં લઘુત્તમ તાપમાન વધશે, જેથી મધ્ય ગુજરાતમાં લઘુત્તમ અઢાર ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. અંબાલાલ પટેલે આ સાથે જ વરસાદની આગાહી કરતા કહ્યું કે આગામી માર્ચ મહિનામાં ગુજરાતમાં વરસાદની આગાહી છે. એકથી પાંચ માર્ચે પવનના યોગ સર્જાતા ભારે પવન સાથે કમોસમી વરસાદની શક્યતા છે. કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, અમદાવાદ, બનાસકાંઠા જેવા વિસ્તારોના હવામાનમાં મોટો ફેરફાર જણાશે. આ દિવસોમાં પવનનું જોર પણ રહેશે. દસ માર્ચથી બાર માર્ચમાં મોટા ફેરફાર થશે. બ્યુરો રિપોર્ટ, Arvalli Samachar, Modasa.
Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી તારીખ અગિયાર માર્ચથી લેવાનારી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા પહેલા કેટલાક મહત્વના નિર્ણય કર્યા છે, જેમાં પરીક્ષા દરમિયાન જો વિદ્યાર્થી કોઈ ગેરરીતિ કરતો પકડાય, મોબાઈલ કે ડિજિટલ ઘડિયાળ સાથે લાવે, ઉત્તરવહીમાં ચલણી નોટ લાવે, નિશાની કરે, અન્ય કલરની પેન વાપરે તો પરિણામ રદ થશે. શિક્ષણ બોર્ડે તાજેતરમાં જાહેર કરેલા એક્શન પ્લાન સાથે પરીક્ષા દરમિયાન ગેરરીતિ આચરતા પરીક્ષાર્થીઓને કરવામાં આવનારી શિક્ષાનું કોષ્ટક પણ જાહેર કર્યું છે. રાજકોટમાં ધોરણ દસ અને બારના કુલ એંસી હજાર ત્રણસો સુડતાલીસ વિદ્યાર્થી અને સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લામાં ત્રણ લાખ સડસઠ હજાર આઠસો અઢાર વિદ્યાર્થી બોર્ડની પરીક્ષા માટે નોંધાયા છે. પરીક્ષા દરમિયાન ગેરરીતિ ન થાય તે માટે બોર્ડે સંચાલકો માટે માર્ગદર્શિકા પણ જાહેર કરાઈ છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી તારીખ અગિયાર માર્ચથી લેવાનારી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા પહેલા કેટલાક મહત્વના નિર્ણય કરવામાં આવ્યા છે, જેમાં પરીક્ષા દરમિયાન જો વિદ્યાર્થી કોઈ ગેરરીતિ કરતો પકડાય, મોબાઈલ કે ડિજિટલ ઘડિયાળ સાથે લાવે, ઉત્તરવહીમાં ચલણી નોટ લગાવે, નિશાની કરે, અન્ય કલરની પેન વાપરે તો પરિણામ રદ કરવામાં આવશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં વિવિધ પ્રકારની કામગીરી પર નજર રાખવા માટે હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ કેમેરાની મદદ લેશે. પાયલોટ પ્રોજેક્ટ તરીકે મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત એએમટીએસ બસમાં કેમેરા લગાવવામાં આવ્યા છે. બસમાં લાગેલા કેમેરા મારફતે શહેરમાં ટ્રાફિક, ખાડાઓ, અકસ્માત, ગેરકાયદેસર દબાણ, ગેરકાયદે હોર્ડિંગ્સ, રખડતા ઢોર વગેરે અંગેની માહિતી મેળવવામાં આવશે. પ્રાયોગિક ધોરણે દસ જેટલી બસોમાં આ કેમેરા લગાવવામાં આવ્યા છે. પ્રોજેક્ટને સફળતા મળશે તો તમામ બસોમાં આ રીતે કેમેરા લગાવી અને પ્રોજેક્ટને સફળતા મળશે તો તમામ બસોમાં આ રીતે કેમેરા લગાવવામાં આવશે. મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીના જણાવ્યા અનુસાર શહેરમાં વિવિધ પ્રકારની કામગીરી મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા કરવામાં આવતી હોય છે. હવે મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કેમેરાની મદદ લેવામાં આવી છે. એએમટીએસ બસના આગળના ભાગે કેમેરા લગાવવામાં આવશે, જે કેમેરાનું રેકોર્ડિંગ ડ્રાઈવરના મોબાઈલમાં સીધું કનેક્ટ થઈ જશે. ડ્રાઈવરના મોબાઈલમાં રહેલી એપ્લિકેશનમાં તમામ બાબતોની માહિતી એકત્રિત થશે. શહેરમાં જે પણ સ્થળો ઉપર ગેરકાયદેસર દબાણો, નો પાર્કિંગ, રખડતા ઢોર જોવા મળશે તો આ તમામ બાબત સીધી મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્માર્ટ સિટી કંટ્રોલ રૂમના ડેશબોર્ડ પર જોવા મળશે, જેના મારફતે તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવશે. અમદાવાદીઓ માટે ઇન્ડિગો એરલાઇન્સ દ્વારા સમર શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે. છેલ્લા એક વર્ષમાં એસજીવીપી એરપોર્ટથી અનેક સીધી ફ્લાઇટો શરૂ કરવામાં આવી છે, ત્યારે અમદાવાદથી ઔરંગાબાદની બંધ કરેલી ફ્લાઇટને પણ ફરી શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી આ ફ્લાઇટ શરૂ થતાં બંને વર્લ્ડ હેરિટેજ સિટી વચ્ચે કનેક્ટિવિટી સાથોસાથ પ્રવાસીઓ પણ વધશે. તાજેતરમાં જ અમદાવાદની ગ્વાલિયરની સીધી ફ્લાઇટ શરૂ કરવામાં આવી છે. તદુપરાંત અમદાવાદથી બેંગ્લોરની કનેક્ટિવિટી વધારવા માટે પણ વિસ્તારા એરલાઇન્સ દ્વારા પંદર માર્ચથી દરરોજની બે સીધી ફ્લાઇટ શરૂ કરવામાં આવશે. અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે ઓળખ મળી છે, તો બીજી તરફ મહારાષ્ટ્રના ઔરંગાબાદમાં સ્થિત અજંતા ઇલોરાની ગુફાઓને પણ વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે યુનેસ્કોમાં સ્થાન મળ્યું છે. આ બંને વર્લ્ડ હેરિટેજ સિટીની ભવ્યતા, સંસ્કૃતિને નિહાળવા ઈચ્છતા લોકો માટે સીધી ફ્લાઇટ ઉત્તમ સુવિધા બની રહેશે. આના પરથી એવું પણ કહી શકાય કે એક વર્લ્ડ હેરિટેજ સાઇટને અન્ય વર્લ્ડ હેરિટેજ સાઇટ સાથે જોડવા માટે ઇન્ડિગો એરલાઇન્સ દ્વારા સીધી ફ્લાઇટ શરૂ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે ઔરંગાબાદને the city of gates તરીકે પણ ઓળખવામાં આવે છે, તો અમદાવાદને પણ બાર દરવાજાઓનું શહેર કહેવામાં આવે છે. બંને શહેરમાં ઘણી બધી સમાનતાઓ પણ છે. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.